આમ આદમી પાર્ટીની જનસભા યોજવામાં આવી જેમાં ઉપસ્થિત કિસાન સંગઠન પ્રમુખ શ્રી રાજુભાઈ કરપડા કાર્યકારી પ્રમુખ શ્રી કૈલાસદાન ગઢવી પ્રમુખ પશ્ચિમ કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટી જુજારદાન ગઢવી પ્રમુખ પૂર્વી કચ્છ જિલ્લા કાયનાત તંસારીયા થા કચ્છ જિલ્લા પ્રભારી ડોક્ટર નેહલ વૈદ્ય પ્રમુખ પશ્ચિમ કચ્છ જિલ્લા મહિલા વીદકાન્તાબેન પટેલ ઉપપ્રમુખ ગોવિંદભાઈ મારવાડા પ્રવક્તા પશ્ચિમ કચ્છ જિલ્લા રાજીવભાઈ લોચા पश्चिम कच्छ जिला संगठन मंत्री परीक्षित बिजलानी एएसएफ प्रमुख कच्छ जोन निकुलाहिर किसान संगठन प्रमुख पश्चिम कच्छ जिला भारूभाई गढवी मेडिकल सेल प्रमुख हरदोर गढवी अबडासा तालुका प्रमुख महावीर सिंह जाडेजा भुज तालुका महामंत्री मामत भाई खलीफा नक्षत्रणा तालुका प्रमुख केसरभाई पटेल मुंद्रा शहर प्रमुख भरत भाई घेडा लखपत तालुका उपप्रमुख भरत भाई जोगो

જે ખરેખર ખનીજ માફિયાઓ સાથે મળેલા છે ક્યાંક ને ક્યાંક ભુજ જે છે કચ્છ જિલ્લો છે એ કુદરતી સંપત્તિ નો ભંડાર છે પરંતુ એને કોઈ લૂંટવાનું કામ કરતું હોય તો ક્યાંક ભાજપના નેતાઓ કચ્છની ધરતીમાં રહેલું ખનીજ લૂંટી રહ્યા છે કોઈ જાતના પરવાના વગર બેફામ બે રોકટોક રાતોમાં હજારો હજારો ડમ્ફરો રેતી ચોરી થાય લિગ્નાઇટ બોક્સાઇડ ચોરી થાય છે આજે ભુજની અંદર કચ્છની અંદર સરકારી શાળાઓનો અભાવ છે પૂરતા ઓરડા નથી ગરીબો કરીએ તો આરોગ્યની અંદર પણ ક્યાંક ને ક્યાંક પૂરતા ડોક્ટરોનો અભાવ હોવાના કારણે વારંવાર લોકોના મૃત્યુ થવા થતા હોય એ સમાચાર મળી રહ્યા છે અહીંયા આરોગ્ય વ્યવસ્થાની વાત કરતા હોય પૂરતા સંસાધનો પણ અભાવ છે પૂરતા ડોક્ટરો પણ નથી ક્યાંક ને ક્યાંક ભુજની અંદર પણ નગરપાલિકાનો સવાસો કરોડ કરતા વધારે બજેટ હોવા છતાં આ ભુજ નગરપાલિકામાં ગટર વ્યવસ્થાના નામે મીંડુ છે જે પોચ એરિયામાં આજે આપણે ઊભા છીએ એ પછી રેવન્યુ કોલોનીની વાત કરીએ કે પછી અહીંયા જે આ ઊભા છીએ સંસ્કાર નગર વાત કરીએ આ તમામ સોસાયટીની અંદર ક્યાંક ને ક્યાંક જે ખરેખર પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ તેના નામે અભાવ છે મીંડું છે વરસાદ પડ્યા પછી બે બે દિવસ સુધી પાણીનો નિકાલ થતો નથી ગટોરોના પાણી બજારોમાં ઉભરાઈને બહાર આવે છે રોડ રસ્તાની અંદર પણ ખાડા છે ગટોરોના ઢાંકણા ખુલ્લા હોય તો પાંચ પાંચ દિવસ સુધી ઢાકણું બંધ કરવા કોઈ આવતું નથી વાત એ છે કે એક સમયની અંદર ભુજ તળાવોની નગરી હતી બત્રીસ થી વધારે તળાવો ભુજની આજુબાજુમાં હતા

હજારો હજારો કરોડ રૂપિયા નું ડ્રગ્સ પકડાય પણ આરોપી નથી દર વખતે ક્યાંક ને ક્યાંક પોલીસ વિભાગ છે પણ મૂર્ખ બનાવવાનું કામ કરે છે વાત એ છે કે ભુજ ની અંદર કચ્છની અંદર ખેડૂતોની સમસ્યા છે હાઈટેન્શન લાઈન નીકળે છે એનો અવાજ બનનારું કોઈ નથી સાંભળનારું કોઈ નથી

અને દેશ વિદેશમાં વસતા તમામ અઢારે વરણના લોકોની દિવાળી અને નવા વર્ષની શુભેચ્છાઓ અને અભિનંદન હંમેશા હસતા રહો ખીલતા રહો સારી પ્રવૃત્તિ કરતા રહો એવા મારા અને મારા કુટુંબના પરિવાર તરફથી તમામ લોકોની નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો ડેઇલી ક્રાઇમ ન્યૂઝ સત્યની સાથે